ભાવનગર LCBની સફળ કામગીરી. તળાજામાં ચોરાવ મોટરસાયકલ સાથે એક શખ્સ ઝડપાયો. સુરતના કામરેજ પોલીસ સ્ટેશનનો મોટરસાયકલ ચોરીનો ગુનો શોધાયો. તારીખ 13/9/2025ના રોજ તળાજા પાલીતાણા ચોકડી પાસે એક શખ્સ આગળ પાછળ નંબર પ્લેટ વિના મોટરસાયકલ સાથે શંકાસ્પદ હાલતમાં ઝડપાયો હતો. તપાસ દરમિયાન મોટરસાયકલ ચોરીની હોવાનું જાણવા મળ્યું હતું. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા પકડાયેલ વાહન આજથી એકાદ વર્ષ પહેલાં રવિરાજસિંહ બાલુભા સરવૈયા, રહેવાનું જૂની કામરોળ, તળાજા, તેમની પાસેથી લીધેલ હોવાનું જણાવેલ, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે પકડાયેલ આરોપી અશોકભાઈ રમેશભાઈ પરમાર, રહેવાનું ઘાટરવાળા, તાલુકો તળાજા. આ અંગે તળાજા પોલીસ દ્વારા સુરત કામરેજ પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. કબજે કરાયેલ મુદ્દામાલ કાળા કલરની ચેસિસ નંબર ઘસાઈ ગયેલી મોટરસાયકલ, કિંમત અંદાજે 25,000. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર અને ગંભીરભાઈ પરમાર વગેરેના જોડાયા હતા.